જય હિન્દ ખેડૂત મિત્રો, ઓછી કિંમતમાં 100 ફૂટનું ટ્રેલર વેચવાનું છે. જયરાજભાઈને ફૂલ જવાબદારી સાથે ટ્રેલર વેચવાનું છે. વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેતુ ઓજારના દરરોજ 5થી 6 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. વિડીયોમાં તમે ટ્રેલર જોઈ રહ્યા છો, શુભ લક્ષ્મી ટ્રેલર જયરાજભાઈને વેચવાનું છે. 100 ફૂટનું ટ્રેલર, ટાયર બંને એમઆરએફ 90%, તળિયું, સાઈડ પ્લેટ, પાટિયા બધું કમ્પ્લેટ, ક્યાંય પણ સડો નથી. ટાયર 90% એમઆરએફ, બુક કાગળિયા કમ્પ્લેટ, વજન 1450 કિલો. 100 ફૂટનું ટ્રેલર શુભ લક્ષ્મી, કિંમત 1,15,000. કિંમત જયરાજભાઈએ ફિક્સ રાખેલ છે, કિંમતમાં ફેરફાર થશે નહીં. આ ટેલર જિલ્લો અમરેલી, તાલુકો લાઠી અને અડતાળા ગામે જોવા મળશે. માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે જયરાજભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત YouTube channel, WhatsApp group, Facebook page અને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો.